દહેજની G.F.L. કંપનીમાં ગેસ ગળતર થતાં ચાર કામદારોના મોત થયા છે. કંપનીના સીએમએસ પ્લાન્ટમાં ઘટના બની છે. વાલ્વ લીકેજ થયા બાદ દુર્ઘટના બની હતી. ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન કામદારોના મોત થયા છે. દહેજ પોલીસે લાશનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના અંગે પોલીસ ફરિયાદમાં જાહેર થયેલી વિગત મુજબ, ગત રાત્રે 9:30 વાગ્યા આસપાસ G.F.L. કંપનીના પ્રોડક્શન વિભાગમાં આવેલ ક્લોરોમેથિલ પ્લાન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલી રિસાયકલ કોલમ ટોપ કન્ટેનર પાઇપલાઇન કે જેમાં મિથાઇલ ક્લોરાઇડ, સીટી ક્લોરોફોર્મ અને HCl vapour નામનું ગેસનું મિશ્રણ પસાર થાય છે, જેમાં બે ગેસ પાઇપલાઇનમાંથી પસાર થતી ગેસ લીકેજ થતાં કંપનીમાં કામ કરતા કર્મચારીઓને ગેસ લાગતા તેઓએ પ્રાથમિક સારવાર કંપનીના ઓએચસી ખાતે આપી વધુ સારવાર 7X multispeciality hospital ખાતે લાવવામાં આવેલા, જ્યાં કામદારોમાં આઈસીયુમાં દાખલ કરેલા હતા, જ્યાં સારવાર દરમિયાન કર્મચારીઓને ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. આ ઘટના અંગે G.F.L. કંપનીના ડેપ્યુટી જનરલ મેનેજર જિગ્નેશ પરમારે જણાવ્યું હતું કે ગતરોજ રાત્રિના કંપનીમાં એક દુઃખદ બનાવ બન્યો હતો, જેમાં કંપનીના એક કર્મચારી અથવા કોન્ટ્રાક્ટના કામદારોનું મૃત્યુ થયું હતું, જે ઘણી દુઃખદ ઘટના છે. કંપની તરફથી આ લોકોને હાલ 25 લાખ રૂપિયાનું વળતર આપવાનું નક્કી કર્યું છે. વધુમાં વહીવટીતંત્ર દ્વારા જે નક્કી કરવામાં આવશે તે પ્રમાણે સહયોગ આપીને વળતર ચૂકવીશું. તપાસ માટે અમે પૂરો સહયોગ આપીશું. આ ઘટના કઈ રીતે બની તે લઈને અમે પણ તપાસ હાથ ધરી છે. એસડીએમ મનીષા મનાણીએ જણાવ્યું હતું કે ગત રાત્રે G.F.L. કંપની ખાતે એક બનાવ બન્યો, જેમાં ચાર લોકોના મોત થયા છે, જેઓની લાશને પીએમ કરવા માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. આ ચારેય મૃતકોના પરિવારજનોને પણ અહીં હાજર છે અને ગવર્મેન્ટે સવારે ઘટનાની જાણ થતાં જ કાર્યવાહી હાથ ધરી હતી.